પોશીતાકનો સાહેબનો ફોન આવ્યો હતો શારામથી, તે મારા છોકરા શું થયું છે કયા પર અમે જે પેલા દીકુભાઈ રિક્ષા લઈને જવા દે મને એક ડૂટી.
અલ્યા ખાટા ભાઈ, કૂતરો હાણ પડે, હું દોડતા ને દોડતા આવ્યો તો તમે મારા ગીતમાં ભંગ પાડ્યો.
હું વાત કરું, વાત જ એવી હતી હે ને, મારે એવો ફોન આવ્યો તો એવું કરું.
અલ્યા કોઈ મરી ગયું, કોઈ વાત એવી થઈ હોય તો?
કોઈ મરી નહીં ગયું, મારા સાહેબનો ફોન આવ્યો હ, મારો છોકરો મોદો પડ્યો હોય ને તે સાહેબનો ફોન આવ્યો હતો કે હાલના હાલ તું ભાઈ આય.
હા, તે જો વખતે મારા ઉગા હોય કે ના મારા જોડી.
અરે શાળા 3 કિલોમીટર આગી છે અને હું હેડીને જાઉં તો ચાને પોકું.
મારા બાપની સોગન, એ તો વાત સાચી હોય, તમારે લાખ રૂપિયાની વાત કરી.
અને આમ તો હજુ તો શાળામાં સાધન લઈ જાય અને મેકે જાય બે ટાઈમ તો, પણ આ તો હસીકના તો થયું હોય તેમ હું કરું?
ખરા તાપમાં તો કોઈ આવે નહીં પાહું.
તમે તો આવો કે
હું તો આવું જ ને, મારા બાપની સોગન ચમ ના આવું, પણ ભાડું થશે.
બારાની તમે ચિંતા કરશો જ નહીં, પચા લેતા હોય ને તો પચી લેજો, પણ હેડો.
ભાઈ મેન નહીં આવે, જો તને લેખરો હતી 25 લેજો તે 100 રૂપિયા ભાડું થશે.
ચમ હું કીધું? અરે હો લેજો, એમાં મસાલાના પોચવે બીજા હાલે, પણ તમે હેડો.
હા તે આવવાનું જ ને મારતો. સાહેબને ફોન કર કે આમ આવું રિક્ષા લઈને હાલ બીજ.
સાહેબે મને ફોન કર્યો કે તમે તરત જ આવો, એટલે હું સીધો ઘેરથી એકી ડોટી આવ્યો, ઘેર ચોય રસ્તા રોકવાનો જ નહીં.
હા, મારા બાપની સોગન સારું કરજો. આ રંગમાં ભંગ પરાવા આવ્યો આ ગયરો, શું કરવાનું? જેટલી વખત આમ આમ હારો ભજન વાપરતો હોય, ગીતો વાપરતો હોય ને, અને મને મૂડ આવી ગયો ને તને એની ઠાઠરી બધું આવી જ ગયું ફટ લઈને. મારો છોકરો બીમાર પડ્યો, ઘરમાં ડોહી બીમાર પડે છે, આમ તો બધા બીમાર જ પડી છે, એમાં સારામાં જવું પડશે. પણ મારે તો વધો ભાડાથી મતલબ ને, મારા બાપની સોગન 100 રૂપિયા ભાડું કર્યો 2 કિલોમીટરનું, શાંતિથી હો લઈને ડાયરેક્ટ હુઈ જવું ઘેર જઈને. એટલે ખાટાભાઈ તમે કોઈ ચિંતા કરો, હું તો આવવાનો જ છું ને. તમારો છોકરો એ મારો છોકરો હું હતો, એટલે હું તો આવે જ ને.
સારું, બીજી બધી વાતો મેલો, તમે હાલ ઘડી હાલ ના લેડો. જો મને એને ફોન આવ્યો સાહેબનો, મગજમાં એટલું ટેન્શન આવી ગયું ને તે હું થયું છે જ ખબર નહીં પડતી મને તો. તમે હાલ ઘડી હેડો.
એટલે ખાટાભાઈ તમે ટેન્શન લેશો નહીં. હા ભરે ને હા ભરે આવ્યો તો પાણી બોણી તો પીવો, પછી આપણે જઈએ શાંતિથી વધો. તાન એમને એમ તમે દોડ દોડ કરો, ઉપર તમે કોક થઈ જશે ભાઈ, હું કરે એકલો પડી જઈએ તમારા વગર.
તમે હાલ હેરો, પોણી તો પાછા આપણે આવીને પીશું શાંતિ, પણ અત્યારે હેરો ટેમ મારજો, 5 મિનિટ ટેમ નહીં. નભો તમે અત્યારે હાલ ઘડી હેડજો. ચંપલ પહેર લે, તમે પહેરજો હેડજો, નભો હેરો.
હા ના ભૂત પડશે નહીં, ચાલે હાલ. હા હું ખાટલો પોકર નાખું 2 મિનિટ,
હા, ઊભો કરજો હજો ફટફટ. ઓય આડો કરજો, એમ મેલજો.
હિંમત કરવું પડશે.
લેજો તમે જલ્દી ના ભરો ને જશો તારે તમે હેરો ને.
બેજો તાન, બેજો બેજો, આમાં ચિંતા કોઈ કરશો નહીં.
અરે ચિંતા તો બહુ થાય, એવું ના થાય.
હા,
તમે જુઓ તો ચેવો ફોન આવ્યો તો સાહેબ તો કે હાલ ઘડી તું આય.
અલે આ ચિંતા ના કરશો ખાટાભાઈ, તમે એવું કા ચિંતા કરો ખાલી ખોટું. અલે ખાટાભાઈ, એ ખાટાભાઈ,
હા બોલો.
મને તો ભૂખ લાગી, નહીં ચાલો કોઈક ખાવું પડશે, પરીકું બરીકું લઈ આલો ને ખાઈએ.
અરે મારું મન જોવાનું તો મને પરિકાણી પડી અને વગરામ જો પરિકુલ આવું હોય, રોડ હોય, ગલ્લો બલ્લો જો દેખાતો નહીં.
અલે ખાટાભાઈ, તમે ગમે તે કરો પણ મને ભૂખ જોરદાર લાગી અને મારી ડોહી તો રણુજા જીસા મારા બાપની સોગન, એટલે તમે કોઈક પરીકું લઈ લો ગલ્લાથી, મને તો જબરજસ્ત દુખાયા પેટમાં, ભૂખે લાગી.
એ તમે ભૂખની પડી હોય, મારું મન ચેલું જોવાના. તમે યાર તો જવા દે રસ્તા પડીકો પહોંચ્યો પડીકું હું લઈ આલું તમને. તમે અત્યારે ખટ્ટે જવા દો રિક્ષા.
એટલે ખાટાભાઈ, તમારે તો ડોહીએ ટિફિન તો બનાવ્યો છે છોકરા માટે હો, તો એ ટિફિન બનાવી દેજો હો ને.
આ મારો જો ડોહો જબરો હોય, મારો છોકરો મોદો પડ્યો હોય અને એનું ટિફિન ખાવાની વાત કરે. આ ડોહો શીખર ચેવો છે, ઘેરથી કદી ખાઈને આવ્યો તો ના ચાલે, પણ કે ના છોકરાનું ટિફિન ખાય. જબરો મારો ડોહો એ ખતરનાક છે.
ઓહો, મારા બાપની શોખન, આ તો જો કેટલું બધું પાણી આવ્યું છે. આ ડેમ છોડી દીધા એ લાગે છે. આટલું બધું પાણી, પુલે બંધ કરી દીધા એ. બોલો, આ દેરોલનો પુલ બંધ કરી દીધો. સમાચારમાં તો જબરું જબરું બતાવે, આટલું બધું પાણી આવ્યું હશે. હા હા, અનોડિયાનો પુલ બંધ કરી દીધો છે. દૂર આપણા ઘર ઘેર પાણી ના આવે તા ન બહુ જ પાણી આવ્યું છે. હા હા હા, નદી તો જો ચારે કોઠે ઉભરાઈ ગઈ છે.
હા, મારા બાપની સોગન, મારા ભાઈને તો કશું કોમ જ નહીં, કોમ ધંધો જ નહીં, બસ દાડો ઉગલે ફોન મંતર મંતર કરવું છે. સમાચાર જો જો કરે છે, એવું શું આવે છે અંદર સમાચાર જેવું? ગોળો થઈ ગયો છે. જવા દે, મારા છોકરાને સારામથી લાવવાનો છે તો કહું તે લઈ જાય, તે બાઇક લઈને અંગાત જઈએ, મારા છોકરાને લઈ આવીએ.
બધું પાણી. આ નદી તો જો ચારે કોઠે થઈ ગઈ છે. મારો તો વિચાર એવો હતો કે મારા સોમભાઈ આવ્યો તો જોવા જઈએ પાણી. હાય.
હું મોબાઈલ મંતર મંતર કરો છો?
અલ્યા ભાઈ, જોતો ખરો પાણી કેટલું બધું આવ્યું છે નદીમાં.
અરે આવું તો સમાચાર આયા કરે, પણ હું કરે, નાખો દાડો ફોન જોઈ જોઈને ગોડો થઈ ગયો છે ગોડો.
આપણે જઈશું બાઇક લઈને પાણી જોવા.
પાણી જોવા નહીં જવું, મારા છોકરાને લેવા જવું છે શાળામાં.
તમારે સોમભાઈ છોકરાનું કરવાની હાલમાં લેવા જવું હોય, હોક બનતો ભણવા દો.
મારા છોકરાને શાળા છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, જવું પડશે.
અલ્યા સોમભાઈ, તમે તો તમારા છોકરાને ગાડી નહીં બંધ થાય, લઈએ જાય ને મૂકીએ જાય, તે હવે ટાઈમ થયો તો લેવા જહે. શું ચિંતા કરો?
ભાઈ, ગાડીનું ભાડું છે ને મોંઘું પડે છે એટલે હવારથી બંધ કરી નાખ્યું છે. ના પાડી દીધી, એમ કીધું આઈને હું લઈ ગયો છોકરાને, તો ગાડીમાં નહીં લાવવાનો, એટલે આપણે બેન જવાનું છે લેવા.
અલ્યા સોમભાઈ, બહુ ચિંતા કરો. આ હવે તરકમ બહાર જોઈ એટલે કે હેડો હું એ બાઇક લઈ લઉં, તમને મૂકી જાઉં એટલે તમે કાળા વધારે પડી જશે.
હવે હું ગયડા ગઈ પણ માં તો લગ્ન કરવાનું છે. આમાં તો છોકરાને ઘેર છોકરો એવા છોકરા થઈ ગયા છે માર તો. આમાં મરવાની ઉંમર કોઈ પરણવાનું ના હોય. આમાં કારા પડ્યા છીએ ને પડ્યા છીએ. ભગવાન કારા હતા ને આપણે કારા નહીં.
સારું લેવડો તો ને હાલમાં છોકરો માર જોઈને ઉભો રહે કે મારા બાપુ ત્યાંના લેવા આવે છે ને આપણે લઈ આવીએ હેડો છોકરા. લેવડો.
મેં જવા દેવા કહું યાર, મને મને ચલાવો, મારા ચિંતા પેલા છોકરાની બહુ છે. જા દો ઘા કરે એનો. હું થયું છે, આમ રિક્ષા ઉભી રાખી બાર બાર જવા જવું કહું.
અલ્યા ભાઈ, તું માથું ચડાવી ખાલી ખોટો કે મારા બાપની સોગંદ, તું ખાલી ખોટો માથું ચડાવી છી. હું કરવાનું મારતો આ રિક્ષાનું તે કઈ ખબર જ નહીં પડતી. તું શાંતિ રાખ, શાંતિ રાખ અને ઉતાવળ તો જા, લેખરી જા.
અરે યાર, ઉતાવળું છે વાત કરો, હું ઘેરથી તમે લઈને નતો આવ્યો કારણ કે જવાનું તો રિક્ષા બંધ લે રાખો તમે તારે.
અલ્યા ભાઈ, માથું ના ચડાવે તું ખાલી ખોટો, નકર હમણાં મગજ સટક તારો એકદમ.
લે જવા દેજે, હટજો, જવા દે, ફટફટ હટજો.
અલ્યા ડોહા, તને કેવી રીતે સમજાવું? મારા બાપની સોગંદ તો ખબર નહીં પડતી કે શું કરવાનું મારા.
એ હું થયું પણ એ તો કેવો પૈસા પૈસા ઓછા પડ્યા.
મારા બાપની સોગન. અલ્યા ભાઈ, પૈસાનું હાટું નહીં, પણ આ રિક્ષા બંધ થઈ ગઈ. તું હાથો ખા, શાંતિ રાખ, મને જોવા દે તો ખરો. કોક પંચર પડ્યું કું થયું? એમને એમ તું બોલ બોલ કરી મગજ ચડાવ્યું, મગજ મારું શું કરવાનું?
એ હેરો, મારું મગજ પેલી એ થઈ ગયું. તમે વોચ કરો ના આવો તો ગમે તો કોઈ આગુ પાછું હોય ને વોચ કરો. મારું મગજ તો છોકરામાં જ ભરી ગયો કે હું થયું હશે ને હું નહીં. તમે ચાલુ કરજો ફટફટ, જો જલ્દી કોક કરજો.
અલ્યા ભાઈ, તું બોલ્યા કે રિક્ષામાં બેસી જા ને, ખાલી ખોટું માથું ચડાવી. તારા છોકરા લેવા જ જવો ને ટાઈમસર પહોંચી જશું. હવે તો અડધો કલાક વાર છે, એટલે તું બેસી જા, બોલ્યા કર, માથું ના ચડાય, બેસી જા ખાલી ખોટો. ના મારો ઉપર છે માર તો ભાઈ ખાલી ખોટું.
હે, આ ડોહાને ખબર નહીં પડતી કે રિક્ષા જૂની છે વધારે, બરોબર? અને આ રિક્ષા સર્વિસ હમણાંથી કરાઈ નહીં, પણ ડોહાને એવું કહે, ડોહો મારા ઉપર જોરદાર કાયો થશે. મારા બાપની સોન, ડોહાને એવું કહેવાય નહીં. ડોહાને અવળું આપણે અવળું બોલવાનું ને મારો ડોહો બગડશે મારા ઉપર હો. મારા બાપની સોન, ખર્ચો આવ્યો આમાં 5-10 હજાર નો ખર્ચો હાચો. શું કરવાનું? આ રિક્ષા વેકિંગ કોક નવું લાવવું પડશે માર તો. નવું એટલે જોરદાર નવું લાવવું પડશે. અને આ ડોહાન તો કઈ બેરવાનો નહીં, મારો કે બેરો પર તાણ એનો છોકરો વખત મોદો પડ્યો, આપણો તો છોકરો મોદો નહીં પડ્યો ને, એનો વખત પડ્યો દિયો આવું જફા. પણ ડોહાન ધક્કો મરાવું મેં આ તો કહું ધક્કો માર ડોહા, ચાલ થઈ જશે. વખત ધક્કો મારતો અડધો કલાક ઊંધી તાઈ છોકરાને લેવા જવું હોય જાય, ના જવું હોય કોઈ નહીં, આપડે વધુ. અલા ડોલા, જવા દે નહીં, આપડે બેરો પાવ. એ ડોહા, અલા ડોહા, તું બહાર ઉતર અને એમ કે રિક્ષા ચાલ થતી નહીં, તે ધક્કો બક્કો તો લગાય તો ચાલુ થાય. શું કરવાનું કે તું તો કેવા સકન નો આવ્યો છે તે મારા રિક્ષા આજે જ બગડી, કદી બગડતી નથી. આ કેટલો વર થયો રિક્ષા ખબર હે? 10 વર થયો, 10 વારમાં કદી બગડી ને આજ બગડી માર તો શું કરવાનું? તું એવા સકન કોનું મોઢું જોઈને આવ્યો વહેલા વહેલા, તે મારો દારો બગડ્યો, તારો તો બગડ્યો પણ મારો બગડ્યો, શું કરવાનું મારે કે?
હવે તમારું સાધન બગડે મારું હક. તમે પેસેન્જરમાં આવો તો ભાડા મતલબ રાખો, બીજી કોઈ મને ધમકાવશો નહીં. ચૂપચાપ ચાલુ કરો ને જવા દે, મારા છોકરાને ટેન્શન હ. જો તમે મગજ ખાશો નહીં, ફટદઈને બાર હોવાનું દવા વાતનું લઈ લ્યો, પણ ફટદઈને જવા દો. લેરો જવા દેજો, હટજો, ચાલુ કરો, સેલ મારજો, હટજો.
એટલે ડોહા, તું ધક્કો મારે તાન તો ચાલુ થશે ને. એમને એમ તું બે બે ઓર્ડર કરી ચાલુ કરો ચાલુ કરો તો ચોય થાય. તને ખબર નહીં પડતી? આવડો ગયરો એમને એમ થયો, સુધર કે સુધર. હું કે મને હેરાન કરી ગયરા ગયરા ખાલી ખોટો.
ભાડું તો મને નહીં લેવાનું એ હું ધક્કો મારું રિક્ષાનો, તમે ધક્કો મારો હું બેહું. 100 રૂપિયા ભાવ લેવાનો, 10 વધારે આલવાનો હું તમને, કોઈ એમની એમ નહીં. 100 ચાલે છે ભાડું.
ભાઈ, ભાડું ઓછું લેવાનું નહીં, ભાડું વધારે લેવાનું. આમાં તો ઉપરથી તું બે મારી રિક્ષા બગડી હ તો ભાઈ તારા વધારે ખર્ચો તારા લો પર બધો, ભાડું ઓછું લેવાનું વાત કરી દે.
તમારે જે કરો એ કરો, હું તો બેહી જ રહેવાનો હું. રિક્ષા ચાલુ થાય કે ના થાય ગમે તે કરો, હું તો બેહી રિક્ષા.
આ ડોહા ડોહા ઉભો રહો, તારી વાત છે. લે આ બે હું હતો, મન તો કોઈ ચિંતા નહીં, આપણે બે રિક્ષા ના ચવશું. તાર તો તારા છોકરાનું હતો, તાન હો કે મોદો પડતો કોઈ દવાખાને લઈ જાઓ, હમણાં બંધ થશે એટલે રોતો રોતો આવશે, વધારે બીમાર થઈ જાય તો હતો હારું. ઉપરથી મને તો મજા આવે. તાન મારા રિક્ષા તું હેરાન કર્યો, આ રિક્ષા મારી બંધ થઈ ગઈ કે હું બેહી રહ્યો, ધક્કોય ના મારું તો મારો કા તને જફા કરવી? હું એના બેહી રહ્યો તાવા દે લે તાવા હું જોઈને.
અલ્યા ચમ પીડીક મારો છે આટલી બધી? શું થયું છે?
અલ્યા શું ભાઈ, આ પેલા ખાટો પે નહીં લાગતા, રિક્ષા ધક્કો મારી એ જુઓ ને.
હા. ઓ વાહ.
લેડો ઈ જઈએ તો ખરા.
હવે ધક્કો મારાઈએ, ધક્કો મારાઈએ, હેડો હેડો હેડો, ધક્કો મારાઈએ.
લેડો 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 લેડો.
જોર લગા કે, જોર લગા કે,
હૈસો. હૈસો.
જોર લગા કે.
અરે હારો હૈસો યાર. અરે ભારું મારા હાલવાનું, ધક્કો મારો મારવાનો યાર, તમે તો વાત કરો હતી.
અલ્યા ડોહા, ધક્કો તો મારો પડે ને, આ તો બોલું એટલે તમારે તાકાત આવે એટલા માટે હું બોલું છું. જોર લગા કે.
અરે યાર, તમે તો ઘેર ખાઈને આવ્યા છો ને, તમારું શરીર જોવાનું, મારું શરીર જોવાનું, ધક્કો મારે છે 3 કિલોમીટર ધક્કો મરાયો, તમે ભારું નહીં લેવાનું તમારે યાર, વાત કરો હતી.
અલ્યા ડોહા, જો ધક્કો તો મારો પડશે, માર બોલ્યા વગર આમાં કાયો તે પણ હું કરવાનું, ધક્કો તું માર. હા, અમે અડી રાગ રાગ બોલો, જોર લગા કે. અરે, આ તો હું તો બોલતો નહીં, મારા બાપની સોમ કાયો કાયો થઈ ગયો છે, હવે મારે બોલવું નહીં એમાં. હા.
એ ખાટાપા, દીકુબા,
ઓ ધક્કો મારી મારીને નીકળી ગયો.
અલ્યા લાલભા, 2 મિનિટ બાઈક બંધ કરો.
ચમારી રિક્ષાને ધક્કો મારો હો.
અલ્યા હું કહું, અમે ગયો માથું ચડી ગયું. આયા ચિયા સકન ના આયા તેમાં તો રિક્ષા બગડી ગયો, છોકરો મોદો પર કે છોકરો માથો લેવા જવું હે. હું છોકરો લેવા જઉં, આ મારા આખી રિક્ષા બગડી હે, છોકરો લેવા જાય અમે યુવાનો.
હા, જબરો ડોહો મારે જબરો હ. એની રિક્ષા મને ભારે પડી છે, મને મોંઘી પડી હે. અને બીજો આકાર એને ડોહો સારો થાય છે. હવે જબરો ડોહો અને એને પેલા યન જોડે જવા દે પેલા મને આમ ફરીને.
એ દીકુબા, એવી હોય છોકરાને ચો લેવા જવાનું? વિદેશ થી અમેરિકા આવ્યો કહું.
અરે તમે હું ખાલી ખોટું, તમે છોકરું આવડું છે, ભણે છે, એ મોદું પડ્યું તે સારામાં લેવા જવાનું છે.
હા, એમ કહો કે ને હારમાં લેવા જવાનું એમ.
હા, તે એમ તો કહું તા ને, ભણે કીધું તો ખરું.
હા, અમે ને હારે જ ઉપડે અમારા સોમભાઈના છોકરાને લેવા જ જઈએ.
એવું હે?
ઓવ.
પણ તમારે તો બાઈક જૂનું એટલે આ તો નહીં માંડો હો.
માં છે બે હાલી, બીજું તો હું.
ડોહા બેવું હે?
ભારું નહીં મળે તમારું.
મારા બાપની સોગન ભાઈ, તમારા ડોહાને બેહાડવો નહીં, એ ધક્કો મારીને આવશું શેઠ ઊંધી હતો.
હા, એટલા મારી મરજી, અમે તો હેડીએ અને કે બે હોય તો બે જો ખાટા પર લેતા આવીએ ને હારમાં.
જો ડોહા, તારી ઈચ્છામાં હું થાકી ગયો. 100 રૂપિયા આલવાનું હોય ને હું થાકી ગયો તો અમે તું આ રિક્ષા તારી છૂટી જા, આપણે જવા દે, તો બાઇક ઉપર જવું નકર.
બે જતા ખાટા પાડો.
અરે ડોહા, એવું નહીં ચલાવવાનું, પેલા ઉતર તું, ધક્કો મારા બેવાન જા દે, ખાલી ખોટું 100 રૂપિયા ભાડું લેવાનું હોય.
અરે 4 કિલોમીટર તમે ધક્કો મરાય મરાય લાયા. હજુ કે હજુ હજુ ધક્કો અડધો કિલોમીટર છે તો ધક્કો મારીને આવું છું લઈને.
હેલો ખાટા પર આબુ હોય તો હેડો.
હું તો ભેગા હે
અરે ભાઈ
એ હેડો હેડો.
એમ તો બે.
ના, તમે જો લાલબા જોજો.
એ ખાટા પર હેડો હેડો.
જો મારા ચિંતા બહુ મારા પેલા છોકરાને, તો અમારે પેલી રિક્ષા થઈ જાય ને એટલે મારે જવું પડશે આમાં.
લે તું હોય છોકરાને ચિંતા ખાલી ટાઈમ વધારે થઈ ગયો, આવા દે લેતા આવીએ.
તો હા, તમારું લઈને.
હેડો હો.
જોયો લાલભાઈ, આ રિક્ષા કેવી લઈને આ ખટારું રિક્ષા વચ્ચે બંધ થઈ ગઈ.
આ ડોહો મને મોઘો પડ્યો કે હું ડોહાન મોઘો પડ્યો, કોઈ ખબર જ ના પડી. મારા બાપની સોન. અને પેલા બે આવી ગયા લુખા ચોકથી, તે આ ડોહો ધક્કો મારતો તો એને લઈ ગયા, લઈ ગયા. એવું કરવાનું મગે? હવે હું કોની વાત જોઈને બેહું? મારા બાપની સોગન, સારું કરજો. હવે બેહવા દે શાંતિથી, રિક્ષા નહીં ચાલે. તો ધક્કો મારવો પડશે, ધક્કો મારો સારું લાગશે. અમે ધક્કો મારે તો ઘેર તો જવું પડશે ને મારે. ના મૂકી દઉં રિક્ષા કરવું હતો, પણ મોબાઈલ લઈ લે દે. હા, રિક્ષા તો કેમ પર હશે, સાઈડમાં કરી નાખું, ઉભો હતા. હા, આ ડોહો હતો તે થતો તો. હવે હું એ તાણ કોઈ બીજું કરવું નહીં. એને કહેતો જોર લગા કે હઈસો આમાં ચાલતી ગાડી આપણે તો શાંતિથી જવું. હા, મારા બાપની સવારે સારું કરજો, કંટાળી ગયો.